નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Gujju Pocket યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં સિંગતેલના ભાવમાં વધારો. આના પર વિગતથી વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં શાકભાજીના ભાવ વચ્ચે વીતેલા બે સપ્તાહમાં સિંગતેલના પંદર કિલોના ડબ્બાના ભાવમાં એંસી રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. શ્રાવણ માસ મહિના પહેલા જ સિંગતેલના ભાવમાં વધારો થયો છે. શ્રાવણ મહિનામાં સિંગતેલનો ખૂબ જ ઉપયોગ થતો હોય છે. ખાસ કરીને ઉપવાસ કરનારા લોકો સિંગતેલવાળું ખાવાનું વધારે પસંદ કરે છે. અત્યારે સિંગતેલમાં એંસી રૂપિયાનો વધારો થતાં સિંગતેલનો પંદર કિલોનો ડબ્બો અઠ્યાવીસો રૂપિયાએ પહોંચ્યો છે. આથી ગૃહિણીઓનું ઘરનું બજેટ ખોરવાયું છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં બાબા રામદેવને વધુ એક ઝટકો. આના પર વિગતથી વાત કરીએ તો દિલ્હી હાઈકોર્ટે બાબા રામદેવને કોરોનાની દવા પરના દાવાને પાછો ખેંચી લેવાનો ઓર્ડર આપ્યો છે, જેમાં કોરોનિલનો કોરોનાની સારવાર તરીકે પ્રચાર કરાયો હતો. કોર્ટે તેમને કહ્યું કે ત્રણ દિવસમાં આ દાવો અને એલોપેથીની અસરને લઈને જે વાતો કહેવાય છે તે બધું પાછું ખેંચી લેવાશે. ડીએમએ દાખલ કરેલી અરજી પર કોર્ટે આદેશ આપ્યો છે. અરજીમાં જણાવ્યું હતું કે રામદેવની કંપનીએ કોરોનિલ કીટ વિશે ખોટા દાવા કર્યા હતા. ત્યાર પછીના મહત્વના સમાચારમાં દારૂનું થોડું સેવન લાભદાયી હોવાનો અભ્યાસ ખોટો. આના પર વિગતથી જાણીએ તો થોડા પ્રમાણમાં દારૂ પીવાથી હૃદયરોગ અને ગંભીર બીમારીનું જોખમ ઘટતું હોવાના અગાઉના અભ્યાસ ખોટા હોવાનું એક રિસર્ચમાં જણાવાયું છે. અત્યાર સુધીના ઘણા અભ્યાસોના તારણમાં ઓછી માત્રામાં દારૂનું સેવન સ્વાસ્થ્ય માટે લાભદાયી હોવાનું કહેવાયું છે, પણ નવા રિસર્ચમાં આ તમામ અભ્યાસ વૈજ્ઞાનિક રીતે ભૂલ ભરેલા હોવાનું તારણ જાહેર થયું છે, જેમાં દારૂના સેવનમાં સંપૂર્ણપણે સુરક્ષિત કોઈ પ્રમાણ નથી. ત્યારબાદના અગત્યના સમાચારમાં વિદેશમાં અભ્યાસ કરવા ગયેલા કેટલા વિદ્યાર્થીઓના મોત થયા. આના પર વિગતથી વાત કરીએ તો સરકારે છેલ્લા પાંચ વર્ષમાં વિદેશોમાં અભ્યાસ કરવા ગયેલા અને મોતનો ભોગ બનેલા ભારતીય વિદ્યાર્થીઓની સંખ્યા જાહેર કરી છે. સંસદના ચોમાસુ સત્ર દરમિયાન વિદેશ મંત્રાલય તરફથી લોકસભામાં આ અંગે માહિતી આપવામાં આવી હતી, જેમાં કેનેડામાં એકસો બોતેર, યુએસમાં એકસો આઠ તથા બ્રિટનમાં અઠ્ઠાવન વિદ્યાર્થીના મોત થયા હતા. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં મનીષ દોશીએ મુખ્યમંત્રીને પત્ર લખીને શિક્ષકોની ભરતીની માંગ કરી. આના પર વિગતથી વાત કરીએ તો રાજ્યની સરકારી પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની ભરતી કરવાની કોંગ્રેસે માંગ કરી છે. જે અંગે ગુજરાત કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ મુખ્યમંત્રીને પત્ર લખીને શિક્ષકોની ભરતી કરવાની માંગ કરી છે, જેમાં ભરતીનું સત્તાવાર જાહેરનામું બહાર પાડીને બે મહિનામાં ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવાની માંગ કરવામાં આવી છે. હાલ રાજ્યમાં ચાલીસ હજાર કરતાં પણ વધુ શિક્ષકોની જગ્યાઓ ખાલી પડી છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં સબરીધામનો દસ કરોડના ખર્ચે કરાશે કાયાપલટ. આના પર વિગતવાર વાત કરીએ તો સાપુતારાની નજીક આવેલ રામ શબરી મિલન સ્થળનું રૂપિયા દસ કરોડના ખર્ચે કાયાપલટ કરવામાં આવશે. આ હેઠળ શ્રદ્ધાળુઓની સુવિધા માટે ભોજનશાળા, સ્પેશિયલ રૂમ, વેટિંગ એરિયા સાથેના ભવ્ય યાત્રી નિવાસનું નિર્માણ કરાયું છે. હવે બીજા તબક્કામાં સભા મંડપ, પાર્કિંગ, સોલાર સિસ્ટમ સહિત સોળ જેટલી સુવિધાઓનો વિકાસ થશે. અહીં જ ભગવાન શ્રી રામે માતા શબરીના હેઠા બોર આરોગ્યા હતા.
ત્યાર પછીના અગત્યના સમાચારમાં ઉત્તરાખંડ જનારા પ્રવાસીઓ સાવધાન. આના વિશે વિગતવાર જાણીએ તો આ સિઝનમાં મોટાભાગના લોકો ઉત્તરાખંડ જવાનું પસંદ કરે છે, પરંતુ જો રસ્તા પર કચરો ફેંકશો તો તમને દંડ થશે. એટલે કે હવે સ્વચ્છતા અભિયાન અંતર્ગત કોઈ પણ મુસાફર રસ્તા પર કચરો ફેંકી નહીં શકે. મળતી માહિતી અનુસાર જો કોઈ પ્રવાસી અથવા કોઈ પણ વાહન નિયમોનું પાલન નહીં કરે તો તેના પર દંડ વસૂલવામાં આવશે. ઉત્તરાખંડ સરકારે આ નિયમ લાગુ કર્યો છે જેથી લોકો રાજ્યની સ્વચ્છતા અને સુંદરતા જાળવી શકે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ભારતનું એકમાત્ર રાજ્ય જ્યાં ઇન્કમ ટેક્સ નથી લાગતો. આના વિશે વિગતવાર જાણીએ તો ભારતમાં સિક્કિમ એક એવું માત્ર રાજ્ય છે જે ઇન્કમ ટેક્સમાંથી બાકાત છે. એટલે કે ત્યાંના લોકો વાર્ષિક કરોડો રૂપિયા કમાતા હોય છતાં તેમને ટેક્સ નથી ભરવો પડતો. ઓગણીસો પંચોતેરમાં સિક્કિમ જ્યારે ભારતમાં ભળ્યું ત્યારે તેણે ખાસ શરત રાખી હતી. તે સમયે સિક્કિમે આવકવેરા કાયદાની કલમ ઓગણીસો સોળ અપનાવવાનો ઇનકાર કર્યો હતો. સિક્કિમની આ શરત ભારત દ્વારા પણ સ્વીકારવામાં આવી હતી, જેના કારણે સિક્કિમ કરમુક્ત રાજ્ય છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં સ્માર્ટ બ્રા બ્રેસ્ટ કેન્સરની ચેતવણી આપશે. આના પર વિગતવાર જાણીએ તો કાનપુર આઈઆઈટીએ મહિલાઓને બ્રેસ્ટ કેન્સર વિશે સજાગ કરવા માટે એક સ્માર્ટ બ્રા ડિઝાઇન કરી છે. તેમાં લાગેલું સેન્સર કેન્સરના લક્ષણોની જાણ થતાં જ એલર્ટ કરશે, જેના કારણે રોગ તેના પહેલા તબક્કામાં શોધી શકાય છે. આને દિવસમાં એક મિનિટ સુધી પહેરવાનું હોય છે. મોબાઈલ એપ સાથે કનેક્ટ થવાને કારણે અહીં સંપૂર્ણપણે ડેટા તૈયાર કરવામાં આવે છે. સ્માર્ટ બ્રાનો પ્રોટોટાઇપ તૈયાર છે. ક્લિનિકલ ટ્રાયલ હાથ ધરવામાં આવી રહ્યા છે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં સામાન્ય લોકોને રાહત આપવા માટે મોટી જાહેરાત. આના પર વિગતવાર જાણીએ તો જુલાઈ મહિનામાં જ ટામેટાના ભાવમાં પ્રતિ કિલો સાડત્રીસ રૂપિયાનો વધારો થયો છે, ત્યારે લોકોને ટામેટાના ભાવમાં રાહત મળશે. સામાન્ય લોકોને રાહત આપવા કેન્દ્ર સરકારે ટામેટા સાઠ રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચવાની જાહેરાત કરી છે. તેની જવાબદારી National Cooperative Consumers Federation of India એટલે કે એનસીસીએફને આપવામાં આવી છે. હાલ ટામેટાના ભાવ નેવુંથી સો રૂપિયા પ્રતિ કિલો સુધી પહોંચી ગયા છે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં અમારું બધું પલળી ગયું, અનાજ, પુસ્તકો અને પૈસા બધું પલળ્યું. આના વિશે વિગતથી જાણીએ તો નવસારીમાં ભારે વરસાદને પગલે નદીઓ ગાંડીતુર બની હતી અને પાણી ગામમાં ફરી વળ્યા હતા. ત્યારે પાણી ઓસરતા પાલિકા દ્વારા સફાઈ હાથ ધરવામાં આવી રહી છે. સફાઈ દરમિયાન જાણવા મળ્યું કે લોકોને ભારે નુકસાન થયું છે. કોઈના પૈસા પલળ્યા તો કોઈનો સામાન પાણીમાં પલળી ગયો છે, તો અન્યની ઓફિસોમાં રાખવામાં આવેલ ફર્નિચર પણ ખરાબ થયું છે. અસરગ્રસ્તોની માંગ છે કે સરકાર વહેલી તકે તેઓને સહાય આપે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ટાટા ગ્રુપે બનાવ્યો રેકોર્ડ, અંબાણી અને અદાણી પાછળ. આના પર વિગતવાર જાણીએ તો ટાટા ગ્રુપે શુક્રવારે ચારસો બિલિયન ડોલરનું માર્કેટ કેપ હાંસલ કર્યું છે. આંકડાને સ્પર્શનાર ટાટા ભારતમાં પ્રથમ બિઝનેસ ગ્રુપ બની ગયું છે. મુકેશ અંબાણીની રિલાયન્સ ગ્રુપ બસો સત્યોતેર બિલિયન ડોલરના માર્કેટ કેપ સાથે બીજા સ્થાને છે અને અદાણી ગ્રુપ બસો છ બિલિયન ડોલરના મૂલ્યાંકન સાથે ત્રીજા સ્થાને છે. ટાટા ગ્રુપની છવ્વીસ લિસ્ટેડ કંપનીઓએ છેલ્લા એક વર્ષમાં શાનદાર પ્રદર્શન કર્યું છે અને તેમની માર્કેટ કેપમાં સો અબજ ડોલરનો વધારો થયો છે.
ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં હવે યુવાનોમાં ફેલાયો જીવલેણ ચાંદીપુરા વાયરસ. આના પર વિગતવાર જાણીએ તો નાના બાળકો બાદ હવે યુવાનોમાં જીવલેણ ચાંદીપુરા વાયરસ ફેલાયો છે. રાજકોટમાંથી ચાંદીપુરા વાયરસને લઈને ચોંકાવનારી માહિતી સામે આવી છે. એક અઢાર વર્ષીય યુવાનમાં ચાંદીપુરા વાયરસના લક્ષણો જોવા મળ્યા હતા. અઢાર વર્ષના યુવાનમાં ચાંદીપુરા વાયરસના લક્ષણો મળી આવ્યા બાદ તેને સિવિલ હોસ્પિટલના ખાસ વોર્ડમાં ઓબ્ઝર્વેશન હેઠળ રાખવામાં આવ્યો છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં શું ફરી વધશે સોના ચાંદીના ભાવ? આના પર વિગતવાર જાણીએ તો સોના અને ચાંદી પરની આયાત ડ્યુટીમાં ઘટાડો કર્યા બાદ ભાવમાં ભારે ઘટાડો આવ્યો છે, જેનો લાભ ગ્રાહકો લેશે અને સોના ચાંદીની ખરીદી કરે છે. ગ્રાહકોને આકર્ષવા જ્વેલર્સ કહી રહ્યા છે કે તેઓ ટૂંક સમયમાં જ સોના પર જીએસટીના દરમાં વધારો થઈ શકે છે. સરકાર જીએસટીમાં પાંચ ટકા વધારો કરી શકે છે, જે હાલમાં ત્રણ ટકા છે. જોકે જીએસટી નિષ્ણાંતોનું કહેવું છે કે અત્યારે જીએસટી વધારવાની કોઈ શક્યતા નથી. જ્વેલર્સ ખરીદી વધારવા માટે આવું કહી રહ્યા છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ગુજરાતમાં વરસાદી તારાજીનો મુદ્દો સંસદમાં ચર્ચાશે. આના પર વિગતવાર જાણીએ તો ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદના પગલે તારાજી સર્જાય છે અને કરોડો રૂપિયાના નુકસાનની ભીતિ સેવાઈ રહેશે. ખેતરોમાં લહેરાતા પાકનો સોથ વળી ગયો છે. જ્યારે શક્તિસિંહ ગોહિલે આક્ષેપ કર્યો છે કે ગુજરાતના વિવિધ શહેરોમાં વરસાદી પાણીના નિકાલ માટેના કામોના નામે કરોડો રૂપિયા કાગળ ઉપર ખર્ચાય છે, પરંતુ હકીકતમાં વરસાદી પાણીનો નિકાલ થવાના બદલે ખૂબ મોટા પાયે ભયમુક્ત ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. દર્શક મિત્રો, અંગે તમારું શું માનવું છે નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં શિક્ષકે પંદર બાળકોના વાળ પર કાતર ફેરવી નાખી. આના પર વિગતવાર જાણીએ તો તેલંગાણામાં એક અંગ્રેજી શિક્ષકે શાળાના વિદ્યાર્થીઓના વાળ કાપી નાખ્યા હતા. જો કે શિક્ષકે શાળાના વિદ્યાર્થીઓને તેમના લાંબા વાળ કાપવા કહ્યું હતું, પરંતુ બાળકોએ તેની વાત સાંભળી નહીં, જેના પછી આ શિક્ષકે બાળકોના વાળ પર કાતરનો ઉપયોગ કર્યો હતો. શિક્ષકે કુલ પંદર બાળકોના વાળ કાપ્યા હતા. મામલો સામે આવ્યા બાદ શિક્ષણ વિભાગના ઉચ્ચ અધિકારીઓએ આરોપી શિક્ષક સામે કડક કાર્યવાહી હાથ ધરી છે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં કેલિફોર્નિયામાં જંગલમાં લાગેલી આગે વિનાશ વેર્યો. આના પર વિગતવાર જાણીએ તો અમેરિકાના કેલિફોર્નિયામાં આ સમયે વર્ષની સૌથી મોટી આગ લાગી છે. હજારો ફાયર બ્રિગેડ ઉત્તરી કેલિફોર્નિયામાં ઝડપથી જંગલની આગ ઠારવાની સતત કોશિશમાં લાગ્યા છે. કેલિફોર્નિયા પાર્કની આગ એક લાખ એકતાલીસ હજાર છસો ચાલીસ એકરથી લઈ ઉત્તરના નેવું માઇલથી વધુ જમીનને નષ્ટ કરી દીધી છે. ફાયર બ્રિગેડના અધિકારીએ જણાવ્યું હતું કે આગના કારણે જંગલમાં રહેલી એકસો ચોત્રીસ પ્રકારની જડીબુટ્ટીઓ નાશ પામી છે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં શું રિચાર્જના પ્લાન સસ્તા થશે? આના પર વિગતવાર વાત કરીએ તો ભારત સરકારે મોબાઈલ ગ્રાહકોને બળજબરીથી આપવામાં આવતા ડેટા પ્લાનને રોકવા માટે એક પ્લાન તૈયાર કર્યો છે. ટ્રાયે જૂના વોઇસ અને એસએમએસ ઓનલી પેકને પાછા લાવવા અંગે સૂચનો માંગ્યા છે. હાલમાં દરેક પ્લાન સાથે ડેટા પ્લાન બળજબરીથી જોડવામાં આવ્યો છે, જેના કારણે ગ્રાહકોને ડેટા પ્લાન લેવાની ફરજ પડી રહેશે. મોટી સંખ્યામાં વપરાશકર્તાઓ વોઇસ અને એસએમએસ પ્લાન ઈચ્છે છે.
ત્યાર પછીના અગત્યના સમાચારમાં પ્રશાંત કિશોર બીજી ઓક્ટોબરે પોતાના રાજકીય પક્ષને લોન્ચ કરશે. આના પર વિગતવાર વાત કરીએ તો પ્રશાંત કિશોરે ઔપચારિક રીતે તેમના રાજકીય પક્ષને લોન્ચ કરવાની જાહેરાત કરી છે. તેમણે કહ્યું કે બીજી ઓક્ટોબરે ગાંધી જયંતિના અવસર પર પાર્ટીની ઔપચારિક શરૂઆત થશે. કિશોરે જન સુરાજના અધિકારીઓને કહ્યું કે તમે બધા અમને મળવા આવ્યા નથી, કારણ કે અમે તમને તમારા ગામોમાં તમારા ઘરે મળ્યા હતા. બીજી ઓક્ટોબરે ગાંધી જયંતિના અવસરે લગભગ એક કરોડ સભ્યો જન સુરાજનો પાયો નાખશે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં આ રાજ્યોમાં મોટાભાગના લોકોને આયુષ્યમાન યોજનાનો લાભ મળ્યો. આના પર વિગતવાર જાણીએ તો કેન્દ્ર સરકારે નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં આયુષ્યમાન યોજના મેળવનારા રાજ્યોની યાદી જાહેર કરી છે. આ મુજબ કર્ણાટકમાં સૌથી વધુ બત્રીસ પોઈન્ટ તેર લાખ લોકોને તેનો લાભ મળ્યો છે. આ પછી રાજસ્થાનમાં ઓગણીસ પોઈન્ટ અઠ્યોતેર લાખ લોકો, આંધ્રપ્રદેશમાં અઢાર પોઈન્ટ બેતાલીસ લાખ લોકો, ઉત્તર પ્રદેશમાં સત્તર લાખ લોકો, છત્તીસગઢમાં પંદર પોઈન્ટ ચોર્યાસી લાખ લોકો અને ગુજરાતમાં બાર પોઈન્ટ એંશી લાખ લોકો, મધ્યપ્રદેશમાં બાર પોઈન્ટ સિત્તેર લાખ લોકો અને કેરળમાં દસ પોઈન્ટ અઠ્યોતેર લાખ લોકોને તેનો લાભ મળ્યો છે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં આ શહેરો પ્રવાસીઓ માટે સૌથી ખતરનાક. આના પર વિગતવાર વાત કરીએ તો વેનેઝુએલાનું કારાકાસ શહેર પ્રવાસીઓ માટે સૌથી ખતરનાક છે. જો તમે પ્રવાસી હોવ તો તમને અહીં સરળતાથી લૂંટી શકાય છે. પાકિસ્તાનનું કરાચી શહેર વિશ્વના સૌથી અસુરક્ષિત શહેરોમાં બીજા ક્રમે આવે છે. તેના પછી ત્રીજું નામ ટોરેન્ટો, જે કેનેડામાં આવેલું છે, તેનું નામ આવે છે. આ પછી ઓસ્ટ્રેલિયામાં સિડની આવે છે, પછી સ્વિટ્ઝરલેન્ડમાં જ્યુરિસ આવે છે. આ પછી ડેનમાર્કનું કોપનહેગન આવે છે, દક્ષિણ કોરિયાનું સિઓલ, જાપાનનું ઓસાકા, ઓસ્ટ્રેલિયાનું મેલબોર્ન અને નેધરલેન્ડનું એમ્સ્ટરડમ આવે છે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં ઇન્કમટેક્સ રિટર્ન ભરવા માત્ર બે દિવસ બાકી. આના પર વિગતવાર વાત કરીએ તો નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે ઇન્કમટેક્સ રિટર્ન ફાઇલ કરવા માટે માત્ર બે દિવસ બાકી છે. એકત્રીસમી જુલાઈ બે હજાર છવ્વીસ સુધીમાં રિટર્ન ભરવાનું રહેશે. એકત્રીસમી જુલાઈ પછી પાંચ હજાર રૂપિયા સુધીનો દંડ પણ ભરવો પડી શકે છે. નિષ્ણાંતોનો અંદાજ છે કે આ વખતે સરકાર આઈટીઆર ફાઇલ કરવાની સમય મર્યાદા લંબાવવાનું નથી વિચારી રહી. આવી સ્થિતિમાં જો તમે દંડ ભર્યા વિના આઈટીઆર ફાઇલ કરવા માંગો છો તો એકત્રીસમી જુલાઈ બે હજાર ચોવીસ પહેલાં આઈટીઆર ફાઇલ કરી દો. ત્યારબાદના અગત્યના સમાચારમાં બંધારણ વિરોધી છબી દૂર કરવા માટે ભાજપ અભિયાન ચલાવશે. આના પર વિગતવાર વાત કરીએ તો લોકસભાની ચૂંટણી પહેલા વિપક્ષ દ્વારા બનાવવામાં આવેલી બંધારણ વિરોધી છબીને કારણે ભાજપને ભારે નુકસાન થયું છે. હવે આ નેગેટિવ ઇમેજને ખતમ કરવા માટે પાર્ટી ભાજપ શાસિત રાજ્યોમાં એક મોટું અભિયાન ચલાવશે. આ અંગે દિલ્હીમાં મળેલી બેઠકમાં ટોચના નેતૃત્વ, મુખ્યમંત્રીઓને સરકાર અને સંગઠન વચ્ચે સંકલન બનાવવાની સૂચના આપી છે. તેમજ રોજગારી પર વિશેષ ધ્યાન આપવા કહ્યું હતું. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં હવે ઉત્તર અને મધ્ય ગુજરાતનો વારો, મોટી આગાહી. આના પર વિગતવાર વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને ધમરોળિયા બાદ હવે મેઘરાજા ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ધડબડાટી બોલાવશે તેવી અંબાલાલ પટેલે આગાહી કરી છે. જે મુજબ ઓગણત્રીસમી અને ત્રીસમી જુલાઈ બે હજાર ચોવીસના રોજ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ છે. આ સિવાય ત્રણથી દસમી ઓગસ્ટ દરમિયાન ફરી એક વખત સમગ્ર ગુજરાતના વિવિધ ભાગોમાં વરસાદી માહોલ જામશે, કારણ કે બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ સર્જાય છે.
એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં કચ્છમાંથી સો કરોડનું માદક દ્રવ્ય જપ્ત. આના પર વિગતવાર વાત કરીએ તો કચ્છના મુન્દ્રામાંથી ફરી એક વખત કરોડો રૂપિયાનો નશાનો સામાન મળી આવ્યો છે. મુન્દ્રામાંથી કસ્ટમ વિભાગ દ્વારા સો કરોડ રૂપિયાનું ગેરકાયદેસર માદક દ્રવ્ય જપ્ત કરવામાં આવ્યું છે. કસ્ટમ વિભાગે દવાની ટેબ્લેટના બોક્સ જપ્ત કર્યા છે. તેમાં ન તો સ્ટ્રીપ હોય છે કે ના તો બોક્સમાં ઉત્પાદકની કોઈ વિગત આપેલી હતી, જેની કિંમત સો કરોડ રૂપિયા આંકવામાં આવી છે, જેને આફ્રિકા મોકલવાની હતી તે પહેલા કસ્ટમ વિભાગે જપ્ત કરી છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ચાંદીપુરા વાયરસને કારણે મૃત્યુઆંક ત્રેપન થયો, એકસો એકત્રીસ કેસ. આના પર વિગતવાર વાત કરીએ તો ચાંદીપુરા વાયરસ ચિંતા વધારી રહ્યો છે. હાલમાં ચાંદીપુરા વાયરસનો મૃત્યુઆંક ત્રેપન પર પહોંચ્યો છે, તો સામે કુલ કેસોની સંખ્યા એકસો એકત્રીસ થઈ છે. ચિંતાની વાત એ છે કે હવે આ વાયરસ ગ્રામીણ વિસ્તારોમાંથી નીકળીને શહેરોમાં ફેલાઈ રહ્યો છે. એક તરફ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ અને પાણીના ભરાવાના કારણે રોગચાળો ફેલાય તેવું વાતાવરણ સર્જાયું છે, તો બીજી તરફ ચાંદીપુરા વાયરસ ઝડપથી ફેલાઈ રહ્યો છે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં વર્ષ બે હજાર ચોવીસમાં એક હજાર રન બનાવનાર પ્રથમ ખેલાડી બન્યો યશસ્વી. આના પર વિગતવાર વાત કરીએ તો બાવીસ વર્ષીય ભારતીય બેટ્સમેન યશસ્વી જયસ્વાલ વર્ષ બે હજાર ચોવીસમાં એક હજાર રન બનાવનાર વિશ્વનો પ્રથમ બેટ્સમેન બની ગયો છે. શ્રીલંકા સામે પલ્લેકેલે સ્ટેડિયમમાં રમાયેલી બીજી મેચમાં તેણે પંદર બોલમાં ત્રણ ચોગ્ગા અને બે છગ્ગાની મદદથી ત્રીસ રન બનાવીને આ સિદ્ધિ મેળવી હતી. આ સાથે તેણે એક કેલેન્ડર વર્ષમાં એક હજાર રન બનાવનાર સૌથી યુવા ખેલાડી તરીકેના વિરાટ કોહલીના રેકોર્ડની બરાબરી કરી લીધી છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં લોકસભાના પરિણામોથી નિરાશ ના થાવ, વડાપ્રધાન મોદીના નિવેદન વિશે વાત કરીએ તો દિલ્હીમાં ભાજપ હેડક્વાર્ટરમાં યોજાયેલી બેઠકમાં વડાપ્રધાન મોદીએ ભાજપ શાસિત રાજ્યોના મુખ્યમંત્રીઓને પ્રોત્સાહિત કર્યા હતા. વડાપ્રધાન મોદીએ કહ્યું કે લોકસભા ચૂંટણીના પરિણામોથી નિરાશ થવાની જરૂર નથી, પાર્ટીએ સારું પ્રદર્શન કર્યું છે. રાજ્ય સરકારો પહેલાની જેમ સુશાસન અને વિકાસ પર ધ્યાન આપવું જોઈએ. ભાજપ માટે સત્તા એ શાસનનું સાધન નથી, પરંતુ લોક કલ્યાણ છે. નવું વિચારો અને કંઈક નવું કરો. ત્યારબાદના અગત્યના સમાચારમાં કમલમના નામે ભાજપ નેતાના દીકરાનું મોટું કૌભાંડ. આના પર વિગતવાર જાણીએ તો લોકસભા ચૂંટણીમાં ભાજપ કાર્યાલય કમલમમાં ગાડીઓની જરૂર છે તેમ કહી સોતેર જેટલી ગાડીઓ ભાડે લઈને તેને ગીરવે મૂકવાના કૌભાંડનો ખુલાસો થયો છે. જે મામલે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ભાજપના બક્ષી પંચના નેતાના પુત્ર પ્રિન્સ મિસ્ત્રીની ધરપકડ કરવામાં આવી છે. દેવું વધી જતા તેણે આ કૌભાંડ કર્યું હોવાનું સામે આવ્યું છે. હાલ પોલીસે પાંત્રીસ જેટલી કાર જપ્ત કરી લીધી છે. આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં જીઓ, એરટેલ અને વોડાફોન આઈડિયાને મોટો ફટકો. આના વિશે વિગતથી જાણીએ તો જીઓ, એરટેલ અને વોડાફોન આઈડિયાએ તેમના ટેરિફ પ્લાન અગિયારથી પચીસ ટકા મોંઘા કર્યા છે, જેના કારણે લાખો વપરાશકર્તાઓ બીએસએનએલમાં પોર્ટ કરાવી રહ્યા છે. હવે રિપોર્ટ્સ પ્રમાણે ટેરિફ પ્લાન મોંઘા કર્યા બાદ જીઓ, એરટેલ અને વોડાફોન આઈડિયાને મોટો ફટકો પડ્યો છે. તેમણે મોટી સંખ્યામાં તેમના ગ્રાહકો ગુમાવ્યા છે, તો સામે બીએસએનએલને પચીસ લાખ નવા ગ્રાહકો મળ્યા છે, એટલે કે લોકો હવે બીએસએનએલ તરફ જઈ રહ્યા છે.
ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં અંબાજીની કાયાપલટ થશે, બારસો કરોડનો પ્લાન તૈયાર. આના પર વિગતવાર વાત કરીએ તો ગુજરાતના સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીના કાયાપલટ માટેનો બારસો કરોડ રૂપિયાનો માસ્ટર પ્લાન તૈયાર છે. વડાપ્રધાન મોદી સામે તેનું પ્રેઝન્ટેશન રજૂ કરાયું છે. ત્રણ તબક્કામાં સંપૂર્ણ શહેરની કાયાપલટ કરવામાં આવશે, જેનું ખાસ આકર્ષણ શક્તિપથ છે, જેના વડે ચાસર ચોકથી અઢી કિલોમીટરના રસ્તે ચાલીને સીધા ગબ્બર સુધી પહોંચી શકાશે. વર્ષ બે હજાર સત્યાવીસ સુધીમાં આ પ્રોજેક્ટ પૂરો થવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં ગાંધીનગરના બસો સાત ધાર્મિક સ્થળોને નોટિસ, હિન્દુ સંગઠનો નારાજ. આના પર વિગતવાર વાત કરીએ તો ગાંધીનગર જિલ્લા તંત્ર દ્વારા શહેર અને જિલ્લાના બસો સાત ધાર્મિક એકમોને જગ્યાના પુરાવા હોય તો રજૂ કરવા માટે નોટિસ આપવામાં આવી છે. એટલે કે જો પુરાવા ના હોય તો ધાર્મિક દબાણો દૂર કરાવવામાં આવશે. આ હવે આ મુદ્દે હિન્દુ સંગઠનોમાં ખૂબ જ રોષ ફેલાયો છે. મંગળવારે ગાંધીનગરમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા આ મુદ્દે આવેદન આપી વિરોધ કરવામાં આવશે. આ મામલે શરૂઆતથી જ વિરોધ થઈ રહ્યો છે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં ખોટી રીતે ફ્રીઝ કરેલા સત્યાવીસ હજાર બેંક ખાતા અનફ્રીઝ કરાયા. આના પર વિગતવાર વાત કરીએ તો સાયબર ગુનાઓમાં ફ્રીઝ થયેલા બેંક ખાતાઓમાંથી સત્યાવીસ હજાર જેટલા બેંક ખાતા પોલીસે અનફ્રીઝ કરી જનતાને રાહત આપી છે. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય દ્વારા પોલીસ પર થઈ રહેલા આક્ષેપોને પગલે આ મામલે સાયબર સેલમાં ફરજ બજાવતા આઈપીએસ અધિકારીઓના સૂચનો મેળવીને નિર્ણય લેવામાં આવ્યો હતો કે જે બેંક ખાતામાં પહેલીવાર ફ્રોડના નાણાં જમા થયા હોય તેવા બેંક ખાતા ફ્રીઝ કરવા નહીં, જેથી લોકોને રાહત મળી છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ન્યાયાધીશોએ સામાન્ય બુદ્ધિનો ઉપયોગ કરવો જોઈએ. આના વિશે વિગતવાર જાણીએ તો સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ ડીવાય ચંદ્રચૂડે કહ્યું કે દુર્ભાગ્યપૂર્ણ છે કે ટ્રાયલ કોર્ટના જજ જામીન આપીને જોખમ લેવા નથી માંગતા. ન્યાય આપવો એ ઘઉંમાંથી ભૂસું અલગ કરવા જેવું છે. ન્યાયાધીશોએ સામાન્ય સમજનો ઉપયોગ કરવો જોઈએ. જે લોકોને ટ્રાયલ કોર્ટમાં જ જામીન મળવા જોઈતા હતા તેઓ મેળવી શકતા નથી, જેના કારણે તેઓ હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટનો સંપર્ક કરે છે, જેના કારણે મનસ્વી રીતે ધરપકડ કરાયેલા લોકોને મુશ્કેલી પડે છે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં મહારાષ્ટ્રમાં પણ મણિપુર જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. આના પર વિગતવાર જાણીએ તો એનસીપીના વડા શરદ પવારનું કહેવું છે કે મહારાષ્ટ્રમાં પણ મણિપુર જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. તેમણે કહ્યું કે મણિપુરમાં જે થયું તે મહારાષ્ટ્રમાં પણ થઈ શકે છે. સદભાગ્યે મહારાષ્ટ્રમાં ઘણા દિગ્ગજ વ્યક્તિઓનો વારસો છે, જેમણે સદભાવના અને સમાનતાને પ્રોત્સાહન આપ્યું હતું. પેઢીઓથી સાથે રહેતા મણિપુરના લોકો હવે એકબીજા સાથે વાત કરવા પણ તૈયાર નથી. આ મુદ્દાને ઉકેલવાની જવાબદારી સરકારની છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં શું ભારતમાં વોટ્સએપ બંધ થશે? સરકારે આપ્યો જવાબ. આના પર વિગતથી જાણીએ તો કોંગ્રેસના સાંસદ વિવેક ટંખાએ સંસદમાં પૂછ્યું કે શું ભારતમાં વોટ્સએપ બંધ થવા જઈ રહ્યું છે? તો IT મંત્રી અશ્વિની વૈષ્ણવે લેખિતમાં કહ્યું કે IT મંત્રાલય પહેલાથી જ જાણ કરી ચૂક્યું છે કે વોટ્સએપે આવી કોઈ યોજના અંગે સરકારને જાણ કરી નથી. આ પહેલા વોટ્સએપે દિલ્હી હાઈકોર્ટમાં કહ્યું હતું કે IT નિયમો તેની પોલિસીનું ઉલ્લંઘન કરે છે, જો તેને સ્વીકારવાની ફરજ પડશે તો તેઓ ભારતમાં કારોબાર બંધ કરશે.
ત્યાર પછીના અગત્યના સમાચારમાં ઉત્તર ગુજરાત પાણી પાણી, બે કલાકમાં પાંચ ઇંચ, એસટી બસ ડૂબી. આના પર વિગતથી જાણીએ તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર બાદ ઓગણત્રીસમી જુલાઈ બે હજાર ચોવીસના રોજ વહેલી સવારથી ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતને મેઘરાજાએ ધમરોળ્યું હતું. હિંમતનગરમાં બે કલાકમાં પાંચ ઇંચ વરસાદથી સ્થિતિ બગડી હતી. જળબંબાકારની સ્થિતિ વચ્ચે હમીરગઢ ગામ પાસે આવેલ અંડરબ્રિજમાં આખી એસટી બસ ડૂબી હતી. તો પ્રાંતિજમાં પણ બે કલાકમાં પાંચ ઇંચ વરસાદ ખાબક્યો હતો. વિસનગર, મહેસાણા, થરાદ, નડિયાદ સહિતના તમામ વિસ્તારો ભારે વરસાદથી પાણી પાણી થયા હતા. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં પચીસ વર્ષની ગેરંટીવાળો રસ્તો પાંચ મહિનામાં તૂટ્યો. આના પર વિગતથી જાણીએ તો ભરૂચના આમોદ વિસ્તારમાં સાત કરોડ રૂપિયાના ખર્ચે એક રસ્તાનું નિર્માણ થયું હતું. આમોદના બત્રીસી નાળાથી મુલ્લા તળાવ સુધીના રસ્તાનું ત્રણ મહિના પહેલા જ જંબુસરના ભાજપના ધારાસભ્ય ડીકે સ્વામીએ ઉદ્ઘાટન કર્યું હતું. ઉદ્ઘાટન સમયે તેમણે એવો દાવો કર્યો હતો કે આવનારા પચીસ વર્ષ સુધી રસ્તાને કંઈ નહીં થાય. પચીસ વર્ષ તો છોડો, ત્રણ મહિનામાં જ આ રસ્તા પર ગાબડા પડી ગયા છે. પહેલા ચોમાસામાં જ ભ્રષ્ટાચારની પોલ ખુલી છે. દર્શક મિત્રો, આવા ભ્રષ્ટાચારો વિશે તમારું શું માનવું છે નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષાનું પરિણામ જાહેર. આના વિશે વિગતથી વાત કરીએ તો શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં આ વખતે ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં ઓગણપચાસ પોઈન્ટ છવ્વીસ ટકા પરિણામ તથા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં ત્રીસ પોઈન્ટ અડતાલીસ ટકા પરિણામ તેમજ ધોરણ દસમાં અઠ્યાવીસ પોઈન્ટ નેવ્યાસી ટકા પરિણામ આવ્યું છે. શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષાનું પરિણામ ઓનલાઈન જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં દિલ્હી કોચિંગ સેન્ટર અકસ્માત કેસમાં વધુ પાંચ લોકોની ધરપકડ. આના વિશે વિગતથી જાણીએ તો દિલ્હીના રાજેન્દ્રનગર પોલીસ સ્ટેશને રાવ આઈ સ્ટડી સેન્ટરમાં થયેલા અકસ્માત મામલે પાંચ લોકોની ધરપકડ કરી છે, જેમાં બેઝમેન્ટના માલિકનો પણ સમાવેશ થાય છે. આ અંગે પોલીસે જણાવ્યું કે આ કેસમાં સંડોવાયેલા તમામ લોકો સામે સખતમાં સખત કાર્યવાહી કરવા માટે અમે પ્રતિબદ્ધ છીએ. આ કેસમાં દિલ્હી પોલીસે વધુ પાંચ આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં ચાર બિલ્ડિંગ માલિકો અને એક થાર કાર માલિકનો પણ સમાવેશ થાય છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં પાકિસ્તાનમાં હિંસા ફાટી નીકળતા છત્રીસ લોકોના મોત. આના વિશે વિગતથી વાત કરીએ તો પાકિસ્તાનના ખૈબર પખ્તુનખ્વા વિસ્તારમાં બે આદિવાસી જૂથો વચ્ચે ભીષણ હિંસા સર્જાઈ, જેમાં અત્યાર સુધીમાં છત્રીસ લોકોના મોત થયા છે, જ્યારે સેંકડો લોકો હજી ઇજાગ્રસ્ત છે. આ બે જૂથ વચ્ચે પાંચ દિવસ અગાઉ પણ ભીષણ ઝપાઝપી શરૂ થઈ હતી અને આ ઘર્ષણમાં હથિયારોનો પણ ઉપયોગ થયો હતો. એક સરકારી અધિકારીએ જણાવ્યું કે બીજા વિસ્તારોમાં પણ હિંસા અટકી જાય તેવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને મલ્ટીપ્લેક્સના સીલ ખોલ્યા. આના પર વિગતથી વાત કરીએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને રાજકોટની ઘટના બાદ ફાયર અને બીયુ પરમિશન વિનાની મિલકતો સીલ કરી દીધી હતી, જેમાં સંબંધિત મિલકત ધારકો તરફથી ફાયર એનઓસી અને બીયુ પરમિશન સહિતની મંજૂરી મેળવવા માટે પ્રોસેસ કરી દેવાતા શાળા, હોટેલ, રેસ્ટોરાં અને પચીસ મિની મલ્ટીપ્લેક્સ થિયેટરોનો સીલ ખોલી દેવામાં આવ્યો છે. બે માળમાં મિની મલ્ટીપ્લેક્સ બનાવી દેવામાં આવ્યા છે, જો કે બિલ્ડિંગનો ઉપયોગ કોમર્શિયલ હેતુ દર્શાવવામાં આવ્યો હતો.
ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં મછલીપટ્ટનમમાં મહાકાય માછલી જાળમાં ફસાઈ. આના પર વિગતથી વાત કરીએ તો આંધ્રપ્રદેશ રાજ્યના મછલીપટ્ટનમમાં એક માછીમારને લોટરી લાગી છે, કારણ કે તેની જાળમાં એટલી મહાકાય માછલી પકડાઈ છે કે તેને બહાર કાઢવા ક્રેનની મદદ લેવી પડી હતી. આશરે પંદરસો કિલોની બાહુબલી માછલી પકડાતા માછીમારનો આનંદનો પાર નથી રહ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર આ વ્હેલ શાર્કની રિકોન્ડન ટાઇપસ નામની એક લુપ્તપ્રાય પ્રજાતિ છે, જે તેની ધીમી ગતિ અને મોટા કદ માટે જાણીતી છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં સંસદમાં બજેટ પર બોલ્યા રાહુલ ગાંધી. આના પર વિગતથી વાત કરીએ તો રાહુલ ગાંધી જણાવ્યું હતું કે દેશમાં ભયનું વાતાવરણ કેમ છે? યુવાનો, ખેડૂતો, મંત્રીઓ અને નેતાઓ ડરેલ છે. ચક્રવ્યૂહમાં ફસાવીને અભિમન્યુની હત્યા થઈ હતી. ચક્રવ્યૂહ કમળના રૂપમાં હોય છે. એકવીસમી સદીમાં એક નવું ચક્રવ્યૂહ તૈયાર થયું છે, તે પણ કમળ જ છે. આજે યુવાનો, ખેડૂતો અને મહિલાઓને ચક્રવ્યૂહમાં ફસાવીને રાખ્યા છે. આજના ચક્રવ્યૂહના કેન્દ્રમાં પણ છ લોકો છે. ચક્રવ્યૂહના કેન્દ્રમાં મોદી, શાહ, ભાગવત, ડોભાલ, અદાણી અને અંબાણી સામેલ છે. દર્શક મિત્રો, રાહુલ ગાંધીના આ નિવેદન વિશે તમારું શું કહેવું છે નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં અમે ઇઝરાયલ પર હુમલો કરી શકીએ છીએ. તુર્કીના નિવેદન વિશે વાત કરીએ તો તુર્કીના રાષ્ટ્રપતિ રેસેપ તૈયબ એર્દોગને ઇઝરાયલ પર હુમલો કરવાની ધમકી આપી છે. તેમણે કહ્યું કે જેમ અમે લિબિયા અને નાગોર્નો કારાબાખમાં કર્યું તેવું જ ઇઝરાયલમાં પણ કરી શકીએ છીએ. તુર્કી માટે આવું ન કરવાનું કોઈ કારણ નથી. ઇઝરાયલ પેલેસ્ટાઇન સાથે આ બધું ના કરી શકે તે માટે તુર્કીએ ખૂબ જ મજબૂત બનવું પડશે. તુર્કીએ ઇઝરાયલ દ્વારા ગાઝા પર થતા હુમલાની વિરુદ્ધમાં છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં રાજ્યના પિસ્તાલીસ જળાશયો સંપૂર્ણ છલકાતા હાઈ એલર્ટ. આના પર વિગતથી જાણીએ તો ગુજરાત રાજ્યમાં વરસાદી માહોલ છે. ભારે વરસાદના પરિણામે ગુજરાતના પિસ્તાલીસ જળાશયો સંપૂર્ણ છલકાતા હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સરદાર સરોવર ડેમમાં ત્રેપન ટકાથી વધુ જળ સંગ્રહ થયો છે. આ સિવાય દક્ષિણ ગુજરાતના તેર જળાશયોમાં ત્રેસઠ પોઈન્ટ ઓગણત્રીસ ટકા જળ સંગ્રહ થયો છે, જ્યારે ગુજરાત રાજ્યના કુલ બસો છ જળાશયમાં સુડતાલીસ પોઈન્ટ ઓગણીસ ટકા જળ સંગ્રહ થયો છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં રાહુલ ગાંધીએ ગૃહમાં માફી માંગી. આના પર વિગતથી જાણીએ તો રાહુલ ગાંધી લોકસભામાં કહ્યું કે સરકાર ખેડૂતોને મળવા તૈયાર નથી. જ્યારે તેઓ મને મળવા સંસદમાં આવ્યા ત્યારે તેમને અંદર જવા દેવાયા ના હતા. આના પર સ્પીકર ઓમ બિરલાએ કહ્યું કે વિપક્ષના નેતા અસત્ય ના બોલો. ગૃહનો નિયમ એવો છે કે ગૃહના સભ્ય સિવાય અન્ય કોઈ બાઇટ આપી શકે નહીં. તમારી હાજરીમાં બીજાએ બાઇટ આપી, જે નિયમનું ઉલ્લંઘન છે. આના પર રાહુલ ગાંધી કહ્યું કે મને આની જાણ નહોતી, આના માટે હું માફી માંગુ છું. ત્યાર પછીના અગત્યના સમાચારમાં વિશ્વામિત્રી ફરી ભયજનક સપાટીએ. આના પર વિગતથી વાત કરીએ તો હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે ગુજરાત રાજ્યના ઘણા જિલ્લામાં ઓગણત્રીસમી જુલાઈ બે હજાર ચોવીસના રોજ સવારથી જ મેઘરાજા તોફાની બેટિંગ કરતા જોવા મળ્યા હતા. ત્યારે વડોદરા શહેરમાં સવારથી વરસી રહેલા ભારે વરસાદને કારણે વિશ્વામિત્રીની જળ સપાટીમાં ફરી એકવાર વધારો જોવા મળ્યો હતો. નદીની સપાટી વધતા શહેરીજનો પર ફરી એકવાર ચિંતામાં મુકાયા હતા અને તંત્ર દ્વારા લોકોને સાવચેતી રાખવા માટે અપીલ પણ કરવામાં આવી હતી. તો આગામી બે દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં દિલ્હીમાં આમ આદમી પાર્ટીની ઓફિસની બહાર હોબાળો. આના પર વિગતવાર વાત કરીએ તો દિલ્હીમાં કોચિંગ દુર્ઘટના બાદ ભાજપના કાર્યકર્તાઓએ આમ આદમી પાર્ટીનો વિરોધ કર્યો હતો. ભાજપના સેંકડો કાર્યકરોએ આમ આદમી પાર્ટીના કાર્યાલયની બહાર એકઠા થઈને સૂત્રોચ્ચાર કર્યા હતા. પ્રદર્શનકારીઓને કાબૂમાં લેવા માટે પોલીસને વોટર કેનનનો ઉપયોગ કરવાની ફરજ પડી હતી. આ દેખાવકારોનો આરોપ છે કે સરકારની બેદરકારીને કારણે કોચિંગ સેન્ટરમાં પાણી ભરાઈ ગયું હતું અને ત્રણ આશાસ્પદ યુવાનોએ જીવ ગુમાવ્યો હતો. ત્યારબાદના અગત્યના સમાચારમાં ઉત્તરાખંડમાં સાત કિલો હાથીના દાંત તસ્કરીથી ઝડપાયા. આના પર વિગતવાર વાત કરીએ તો ઉત્તરાખંડમાં હાથીના દાંતની તસ્કરીનો પર્દાફાશ થયો છે. સ્પેશિયલ ટાસ્ક ફોર્સ એટલે કે એસટીએફ અને વન વિભાગની ટીમે ઇન્ટરનેશનલ ગેંગના ત્રણ સભ્યોની ધરપકડ કરી છે, જેમાં તેઓ પાસેથી હાથી દાંત મળી આવ્યા છે, જેનો વજન સાત કિલો છે. આ ઘટનાને પગલે ઉત્તરાખંડ સરકારે વન્યજીવોના અંગોની ગેરકાયદે તસ્કરી મામલે લોકો વિરુદ્ધ એસટીએફ અને વન વિભાગની કાર્યવાહી તેજ કરી દીધી છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં જામખંભાળિયામાં રોગચાળો વકર્યો. આના પર વિગતવાર વાત કરીએ તો દેવભૂમિ દ્વારકામાં ભારે વરસાદ બાદ રોગચાળાએ માથું ઉચક્યું છે. સરકારી હોસ્પિટલમાં રોજની આઠસો પચાસથી વધુ ઓપીડી નોંધાઈ રહી છે. જામખંભાળિયા પંથકમાં મચ્છરોનો ઉપદ્રવ વધતા સિવિલ હોસ્પિટલમાં દર્દીઓનો ધસારો વધતા કેશબારી પર લોકોનો ભારે ભીડ જોવા મળી હતી. આ દર્શક મિત્રો, આપણે જણાવી દઈએ કે લોકો વહેલી સવારથી જ લાઇનમાં ઊભા હતા, જેમાં મેલેરિયા, તાવ, ઝાડા ઉલટી, પેટના દુખાવા સહિતના વાયરલ કેસના દર્દીઓમાં વધારો નોંધાયો હતો. ત્યાર પછીના અગત્યના સમાચારમાં અંબાજીના રસ્તાઓ બેટમાં ફેરવાયા. આના વિશે વિગતથી વાત કરીએ તો અંબાજી પંથકમાં તારીખ ઓગણત્રીસમી જુલાઈ બે હજાર ચોવીસના રોજ બપોરે ધોધમાર વરસાદની શરૂઆત થઈ હતી. સમગ્ર અંબાજી પંથક પાણી પાણી થયું હતું. ભારે વરસાદને કારણે યાત્રાધામ અંબાજીના હાઈવે માર્ગ સહિત અન્ય માર્ગો પર નદીની જેમ પાણી વહેતા થયા હતા. અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણીનો ભરાવો પણ જોવા મળ્યો હતો. હાઈવે માર્ગ બેટમાં ફેરવાયું હતું, જેથી ત્યાંથી પસાર થતા વાહન ચાલકોને મુશ્કેલીનો પણ સામનો કરવો પડ્યો હતો. ત્યાર પછીના અગત્યના સમાચારમાં રાહુલ ગાંધીએ ચક્રવ્યૂહના પ્રકારો ગણાવ્યા. આના પર વિગતથી વાત કરીએ તો રાહુલ ગાંધીએ લોકસભામાં કહ્યું કે બેરોજગારી અને પેપર લીક ચક્રવ્યૂહ છે, જે રોજગારી આપે છે તેમના પર ચક્રવ્યૂહનો હુમલો. નાના વેપારીઓ ટેક્સ ટેરરિઝમનો શિકાર બને છે, જ્યારે યુવાનો બેરોજગારીના ચક્રવ્યૂહમાં ફસાયા છે. બજેટમાં પેપર લીક પર એક પણ શબ્દ નહીં. વીસ વર્ષમાં શિક્ષણ પર સૌથી ઓછું બજેટ. બજેટમાં અગ્નિવીરોના પેન્શન માટે એક પણ રૂપિયો નથી. તમે સૈનિકોને અગ્નિવીરોના ચક્રવ્યૂહમાં ફસાવ્યા છે, જ્યારે બજેટમાં અન્નદાતા એટલે કે ખેડૂતો માટે કંઈ નથી. ત્યારબાદના અગત્યના સમાચારમાં પૂર્વ મંત્રીઓનું સરકારી બંગલા પ્રત્યે પ્રેમ. આના પર વિગતથી જાણીએ તો રૂપાણી સરકારમાં રહેલા મંત્રીઓના પદ ગયા બાદ પણ હજી કેટલાક મંત્રીઓએ સરકારી બંગલો ખાલી કર્યો નથી. ત્યારે ગાંધીનગરમાં ચાર પૂર્વ મંત્રીઓને સરકારી બંગલા એટલા વહાલા લાગ્યા છે કે હજુ સુધી તેમણે આ બંગલા ખાલી કર્યા નથી. પૂર્વ મંત્રીઓ હકુભા ઉર્ફે ધર્મેન્દ્રસિંહ જાડેજા, રમણ પાટકર, જયદ્રથસિંહ પરમાર સહિત ચારેક મંત્રીઓ બોર્ડ નિગમના પદાધિકારીઓ અને સીએમઓમાંથી છૂટા કરી દેવામાં આવ્યા હતા.